નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મોતીસર તળાવમાં બારી પાસેના આરાથી લઈ બાપાના કૂવા પાસે આવેલ આરામાં ઢીલો ઘાસ ઉગી જતા મહિલાઓ રોષે ભરાઈ. મહિલાઓએ આરામાં કચરો, પાણીમાં ઘાસના લીધે કપડાં ધોવાની મુશ્કેલી પડતી હોવાનું જણાવી રોષ વ્યક્ત કર્યો. લખતર ગામના પ્રજાવત્સલ રાજવી રાજ અ, રાજકુટુંબના શ્રી રૂપાળીબા અને લખતર ગામના રાજા કરણસિંહજી ઝાલા દ્વારા લખતર ગામની મહિલાઓ કોઈપણ અગવડ વગર કપડાં નાહી ધોઈ શકે તે માટે કારેલાના રાણા દેવાજી કાનાજી દ્વારા બનાવવામાં આવેલ ધર્મશાળાની પાછળથી લઈને બહુચરેશ્વર મહાદેવ મંદિર પાછળના તળાવ સુધીમાં પુરુષ અને મહિલાઓ માટે અનેક નાવા ધોવાના આરા બનાવેલા છે, જેથી લખતર ગામની મહિલાઓ અને પુરુષો પોતાના ઘરના કપડાં ધોઈ શકે, સાથે મહિલાઓ અને પુરુષ શાંતિથી નાહી શકે, પોતાના બાળકોને નવડાવી શકે. ત્યારે લખતર ગામની મહિલાઓના જણાવ્યા મુજબ આરાની નિયમિત સફાઈ કરવામાં આવતી નથી, સાથે આરા પાસે પુષ્કળ પ્રમાણમાં ઢીલો ઘાસ ઉગી ગયો હોવાથી મહિલાઓને નાહવા ધોવામાં તકલીફ પડતી હોય. મહિલાઓએ આરા સાફ કરાવવા સાથે આરા પાસે ઉગી ગયેલ ઘાસ દૂર કરવા માટે માંગ કરવામાં આવતા લખતર ગ્રામ પંચાયતની કામગીરી સામે સવાલો ઉઠવા પામ્યા છે, કારણ કે છેલ્લા ઘણા ઘણા સમયથી લખતર ગામની જે ગ્રામ પંચાયતની કામગીરી છે તેની સામે અનેક પ્રકારના આક્ષેપો થઈ રહ્યા છે, ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે યોગ્ય જગ્યાએ સાફ સફાઈ કરવામાં નહીં આવતી હોવાના પણ આક્ષેપો કરવામાં આવતા આવી રહી છે, ત્યારે મહિલાઓ પણ રોષે ભરાઈ છે.
આ આરામાં, લખતરના આરામાં આ જો કેટલી ગંદકીને કેટલું એ છે. થોડું સાફ સફાઈ કરાવો તો સારું. આ બહેનો કેવી રીતે કપડાં ધોવે? જુઓ, તમે જોઈ શકો છો, આ બાજુ કેવું ગંદુ છે, આ બાજુ કેવું ગંદુ છે. કેવી રીતે કેવી રીતે લોકો કપડાં ધોવે? આટલું મોટું લખતર છે, આટલું મોટું તમને એ મળે છે સરકાર તરફથી, તો સહેજ આરો સાફ કરાવો એમ.